નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. વીસ મેથી રાહુ અને કેતુનો મહાગોચર, તુલા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ ગ્રહોના મહાગોચરને કારણે મેનો મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, વીસ મેના રોજ છાયા ગ્રહ રાહુ અને કેતુમાં મોટો ફેરફાર થવાનો છે. રાશિચક્રના તમામ બાર રાશિઓ પર તેમનો પ્રભાવ જોવા મળશે. તુલા રાશિના લોકો, આપણે આ વિડીયોમાં આગળ જાણીશું કે રાહુ અને કેતુના રાશિ પરિવર્તનથી તમારા પર શું અસર જોવા મળશે અને રાહુ અને કેતુ તમારા કયા ઘરમાં આવવાથી તમને શું લાભ આપશે. મિત્રો, તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા તુલા રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વીસ મેના રોજ દિવસે દિવસને જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ જ્યોતિષ જ્યોતિષીય ઘટના તરીકે જોવામાં આવી રહી છે. આ દિવસે બે બે મોટા ગ્રહોની રાશિ બદલવાની છે. રાહુ અને કેતુ, જેને જ્યોતિષમાં છાયા ગ્રહ માનવામાં આવે છે, તેમનું ગોચર થવાનું છે. રાહુ અને કેતુ આ દિવસે પોતાની રાશિ બદલશે. મિત્રો, છાયા ગ્રહ રાહુ અને કેતુ દર દોઢ વર્ષે પોતાની રાશિ બદલે છે. આ સમયે રાહુ મીન રાશિમાં છે, કેતુ કન્યા રાશિમાં છે અને વીસ મેના રોજ સાંજે ચાર વાગ્યા રાહુ રાહુ શનિની કુંભ રાશિમાં ગોચર કરશે. કેતુ સિંહ રાશિમાં ગોચર કરશે. આ ગોચર લગભગ વીસ મહિના સુધી અસરકારક રહેશે અને કર્મ, નસીબ, સંબંધ, સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ પર ઊંડી અસર કરશે. એ જ ગ્રહ અને કેતુ જે હંમેશા વક્રી એટલે કે વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. દર વીસ મહિના પછી આ ગ્રહો પોતાની ગતિ બદલે છે. આ પછી રાહુ અને કેતુ વીસ મહિના સુધી આ રાશિઓમાં રહે છે અને પાંચ ડિસેમ્બરના રોજ આગામી સમય માટે ગોચર કરશે કરે છે. તુલા રાશિના જાતકો, ચાલો જાણીએ કે રાહુ અને કેતુનું ગોચર કયા ઘરમાં થઈ રહ્યું છે અને તેનાથી તમને શું લાભ થવાનો છે. મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન દાદા જરૂર લખો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, તુલા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે વીસ મેના રોજ રાહુ અને કેતુનું ગોચર તુલા રાશિના લોકો માટે સામાન્ય પરિણામો આપશે. મિત્રો, તુલા રાશિના લોકો પર રાહુ અને કેતુના ગોચરને કારણે તમને ભગવાન શ્રી હનુમાનજીનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, પાછલા દાયકાઓની તુલામાં તુલનામાં આ ગોચર તમારા માટે ઘણા ક્ષેત્રોમાં સમસ્યાઓ ઊભી કરશે ઊભી કરશે. તમને તમને ઘણી જગ્યાએ લાભ પણ મળશે. મિત્રો, રાહુ અને કેતુના ગોચરને કારણે તમારે ઘણી જગ્યાએ સાવચેતી રાખવી પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વીસ મેના રોજ રાહુ તમારા પાંચમા ભાવમાં આવશે, એ જ કેતુ તમારા અગિયારમા ભાવમાં પ્રવેશ કરશે, જે બાળકો, શિક્ષણ, બુદ્ધિ અને રોમાંચ સાથે સંબંધિત છે. જ્યારે અગિયારમો ભાવ બાળકો, શિક્ષણ, બુદ્ધિ અને રોમાંચ સાથે સંબંધિત છે. મિત્રો, તમારા પાંચમા અને અગિયારમા ભાવમાં રાહુ અને કેતુનો પ્રવેશ આ સમયે તમારા મનમાં ઘણા નવા વિચારોનો વિચારોને જન્મ આપી શકે છે. જેમ કે તમારું ઘર ક્યારે બનશે, આપણું આયોજિત કાર્ય ક્યારે પૂર્ણ થશે. આવી ઘણી ઈચ્છાઓ છે જે ઘણા સમયથી તમારા મનમાં દટાયેલી હતી, તે બધી ઈચ્છાઓનો સામે આવી શકે ઈચ્છાઓ સામે આવી શકે છે. રાહુ અને કેતુનો ગોચર ક્યારે તમને નફો તો ક્યાં રાહુ કેતુનો ગોચર ક્યારેક તમને નફો તો ક્યારેક નુકસાન પહોંચાડી શકે છે. નંબર બે, તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ મેના રોજ જ્યારે રાહુ અને કેતુ પોતાની રાશિ બદલશે ત્યારે રાહુ કુંભ રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને કેતુ સિંહ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા પાંચમા ભાવ અને પાંચમા ભાવમાં પાંચમા ભાવને અસર કરીને તે તમારા નાણાકીય દૃષ્ટિકોણને પણ અસર કરશે, જે તમારા જીવનમાં ઘણા પડકારો લાવશે. અચાનક તમારા નાણાકીય સંજોગો તમને અલગ દેખાવા લાગશે. મિત્રો, તમે જે પણ આયોજન કર્યું છે તે તમારા આયોજન મુજબ નહીં થાય અને દરેક કાર્યમાં કોઈને કોઈ અવરોધ આવશે. પૈસા અંગે કોઈ ઉતાવળમાં નિર્ણય લેવાનું ટાળો. મિત્રો, પાંચમા ભાવમાં રાહુ ગ્રહનું ગોચર તમારી નાણાકીય સ્થિતિને ખૂબ જ અસરકારક કરશે. વીસ મેથી સમય તમારા માટે મુશ્કેલીઓથી ભરેલો હોઈ શકે છે. નંબર ત્રણ, તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ મેના રોજ જ્યારે રાહુ તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે અને કેતુ તમારા અગિયારમા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે તુલા રાશિના જાતકોને આ સમય દરમિયાન તેમના કરિયરમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા કાર્યસ્થળ પર તમને જૂના દુશ્મનોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે કેટલાક વિવાદો વધી શકે છે. જૂના દુશ્મનોને કારણે તમારા તણાવમાં વધારો થઈ શકે છે. રાહુ અને કેતુના પ્રભાવને કારણે આ સમય સમયે વ્યવસાયમાં કોઈ પણ સોદો પૂર્ણ કરતા પહેલા તમારા પિતા માટે પિતા, મોટા ભાઈ અથવા કોઈપણ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લો. ઉપરાંત તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી મિલકત સંબંધિત કોઈ નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો, તમારે મિલકત સંબંધિત બાબતોમાં થોડીક સાવચેતી રાખવી પડશે. તમારે તમારા કામમાં અનેક પ્રકારના અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ કરવો પડશે અને સખત મહેનત કરવી પડશે, પરંતુ તમારી સાચી મહેનત સામે કોઈ મુશ્કેલી લાંબા પરંતુ તમારી સાચી મહેનત સામે કોઈ મુશ્કેલી લાંબા સમય સુધી ટકી શકશે નહીં. ધીમે ધીમે તમારું કાર્ય લોકોના ધ્યાનમાં આવશે અને તમે તમારા કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારા કાર્ય કરવાથી જ તમને સારા પરિણામો મળશે. તમારા ગુરુના માર્ગદર્શનનું પાલન કરવાથી તમને શુભ પરિણામો મળશે. નંબર ચાર, તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે રાહુ અને કેતુ વીસ મેના રોજ પોતાની રાશિ બદલીને કુંભ કુંભ અને સિંહ રાશિમાં આવશે, ત્યારે શિક્ષણની દ્રષ્ટિએ આ પડકાર પડકારજનક સાબિત થવાનું છે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસને ગંભીરતાથી લેવો પડશે. તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું પડશે. જો તમે કોઈ પણ પરીક્ષાના પરિણામની રાહ જોઈ રહ્યા છો, તો તમારે ઇચ્છિત પરિણામ મેળવવા માટે વધુ રાહ જોવી પડશે. વિદ્યાર્થીઓએ તેમના શિક્ષણ પર ખાસ ધ્યાન આપવું પડશે. નંબર પાંચ, તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, વીસ મેના રોજ જ્યારે રાહુ અને કેતુ તેમની રાશિ બદલીને તમારા પાંચમા અને અગિયારમા ભાવમાં ગોચર કરશે, ત્યારે આ સમય દરમિયાન તમને તમારા લગ્ન જીવનમાં કડવી મીઠી કડવી મીઠી ક્ષણોનો અનુભવ કરવો કરશો. મિત્રો, આ સમય દરમિયાન ક્યાંક બે હૃદય મળશે અને ક્યાંક હૃદય તૂટવાની સફળ સફર ચાલુ રહેશે. આ સમયે તમારા જીવનમાં ક્યારેક ખુશી અને ક્યારેક ઉદાસી રહેશે. પરિણીત જીવનમાં પ્રેમનો વસંત આવશે. તમારા જીવનમાં કોઈ સારા સમાચારના આગમન સાથે પરિવારમાં ખુશીની લહેર દોડશે. મિત્રો, વીસ મેથી રાહુ અને કેતુનું ગોચર સંબંધોના દૃષ્ટિકોણથી મિશ્ર હોઈ શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.